નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પ્રણામ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત જ્ઞાનશક્તિ સ્કૂલ ઓફ એક્સલન્સ ગ્રાન્ટેડ દ્વારા કાયમી શિક્ષક ભરતી લાયકાત BTS BEd TET TAT pass હોવું ફરજિયાત નથી. તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ ભરતી આવે, પરિપત્ર આવે, શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામ તમામ માહિતી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, તમે અવશ્ય મિત્રો જોઈન થઈ જજો. એમ સૌ પ્રથમ માહિતી પહોંચાડવામાં આવે છે. વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, જે ઉપર ઇન્ટરવ્યૂ છે મિત્રો, અમર શહીદ શ્રી દાનાભાઈ મોડાભાઈ બારડ કેળવણી સંકુલ દ્વારા ધ મુલો ગુસિયા ગીર, તાલુકો તાલાલા, ગીર જિલ્લો સોમનાથમાં. મિત્રો, મોબાઈલ નંબર આપેલા છે. જે ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ બે જગ્યાઓ છે. જે કોમ્પ્યુટર માટે બીસી એમસી કરેલી જગ્યાઓ છે. ચિત્રકામ માટે એટી જાણકાર, ગુજરાતી હોય, હિન્દી હોય, ગણિત વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત એમ મિત્રો લાયકાત પ્રમાણે બીએ બીએડ એક એક જગ્યાઓ છે. એકાઉન્ટ માટે ટેલિમેડિકલ એક એક જગ્યાઓ છે. મેથ્સમાં મેથ્સ, કેમેસ્ટ્રી, માઇક્રોબાયોલોજી મિત્રો બી એમએસસી કરેલું જોઈએ, એક એક જગ્યાઓ છે. તમે જોઈ શકો છો મિત્રો, જે છે ગણિત વિજ્ઞાન માટે વિભાગમાં નર્સરી, એલજી પ્રાથમિક શાળા ધોરણ 1થી 8માં જગ્યાઓ છે મિત્રો. ત્યારબાદ જ્ઞાનશક્તિ excellence school of excellence Gusiya Gir માટે ગુજરાતી, હિન્દી, ગણિત વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત માટે એક એક જગ્યાઓ છે. જ્યારે એકાઉન્ટ માટે માધ્યમિક અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં એક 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 જગ્યાઓ છે. જ્યારે બીએસસી એમએસસી કોલેજમાં મિત્રો એક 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 જગ્યાઓ છે. મેથ્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એક એક જગ્યાઓ છે. એમએસસી કરેલો જોઈએ. જ્યારે મુખ્ય ગૃહપતિ માટે કાર્યદક્ષ ઉમેદવાર અપેક્ષિત પગાર આપવામાં આવશે. 5થી 7 વર્ષનો અનુભવ હોવો જોઈએ અને જે મિત્રો નિવૃત્ત શિક્ષક, નિવૃત્ત કર્મચારી હોવો જોઈએ. બે જગ્યા કુમાર છાત્રાલય માટે મદનીશ ગૃહપતિ સ્નાતક ચાર જગ્યાઓ છે. ગૃહમાતા સ્થાન એક જગ્યા છે કન્યા છાત્રાલયમાં. તો મિત્રો, કોલેજ વિભાગમાં તો માત્ર ઉમેદવાર સ્નાતક કક્ષા અને અનુસ્નાતક કક્ષા 50% હોવો જોઈએ. નેટ સ્લેટ અથવા પીએચડી કરેલ ઉમેદવાર પ્રાધાન્ય આપવામાં આવશે. કોઈપણ વર્ષમાં ટેટ ટાટ પરીક્ષા પાસ ઉમેદવાર પ્રાધાન્ય આપવામાં આવશે. યોગ્ય અનુભવ અને સમક્ષ અનુભવ શ્રેષ્ઠ પગાર આપવામાં આવશે. ઉપર દર્શાવેલા જગ્યા ભરતી હોય તો લાયકાત ઉમેદવાર નીચે સ્તરે સમયસર એક બે પાસપોર્ટ ફોટા, શૈક્ષણિક લાયકાત, અનુભવ પ્રમાણપત્ર, બે ઝેરોક્ષ નકલ સાથે સ્વર્ગ હાજર રહેવાનું છે મિત્રો. ઇન્ટરવ્યુ તારીખ 3/5/2024, શુક્રવાર, સમય 11 વાગે. સ્થળ અમર શહીદ શ્રી દાનાભાઈ મોડાભાઈ બારડ કેળવણી સ્કૂલ, ઘુસિયા ગીર, તાલુકો તાલાલા, જિલ્લો સોમનાથ. શ્રી શૈલેષભાઈ જસુભાઈ બારડ, નિયામક શ્રી તાલાલા એજ્યુકેશન ફાઉન્ડેશન, ઘુસિયા ગીર. ત્યારબાદ બીજો ઉપર ઇન્ટરવ્યૂ છે શ્રી સ્વામિનારાયણ સર્વજીવ હિતાવહ ટ્રસ્ટ સંચાલિત શ્રી સ્વામિનારાયણ સંકુલ ગુરુકુલ કુમાર કન્યા વિદ્યાલય રોડસેનમાં. પ્રાથમિકમાં BA, PTC, BEd, CPEd, PPEd કરેલું તમામ વિષય માટે. માધ્યમિક MA, BSc, MSc BEd, CPEd, BPEd તમામ વિષયમાં જગ્યાઓ છે. અને ઉચ્ચતર માધ્યમિકમાં MA, MCom, BEd, BPEd તમામ વિષય માટે. જે ઉપર લાયકાત ધરાવતા હોય મિત્રો, જરૂર સર્ટિફિકેટ સાથે 3/5/2024 શુક્રવાર રોજ 11 વાગે કલાકથી સાંજે 4 વાગ્યા સુધી રૂબરૂ આપવાનું રહેશે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ માત્ર, દ્રોણેશ્વર, તાલુકો ગીર ગઢડા, જિલ્લો સોમનાથ. મોબાઈલ પિનકોડ નંબર આપેલો છે અને મોબાઈલમાં વધુ સંપર્ક કરી કોલ કરીને પૂછી શકો છો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.